ભાઈબંધ ભાઈબંધ કોને કહેવાય જો, ભાઈબંધ કોને કહેવાય જો.
કેવા હા કેવાય જો. મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર મારા નાનકડા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને આજે છે રક્ષાબંધન, તો મારી બધી નાનકડી, સોરી નાનકડી નહીં પણ નાની મોટી બધી મારી વાલી બહેનોને હેપ્પી રક્ષાબંધન અને મારા ભાઈઓને પણ હેપ્પી રક્ષાબંધન. હું ગયો હતો છે ને નાઇટમાં ઓફિસે, તો હોવાનું ને એટલે જો આંખમાં નીંદર તો આવે છે, હુઈ જવું છે પણ હોવાનું નથી થતું. આજે આપણે જાગવાનું છે, કારણ કે આજે રક્ષાબંધન છે એટલે રખડવાનું છે, હરવાનું છે, ફરવાનું છે. અને અત્યારે આપણે જવાનું છે બેન પાસે રાખડી બંધાવવા, કારણ કે બેન આવી શકે એમ નથી. એટલે અમે બે, હું ટપુ બી જઈએ છીએ. હું તૈયાર થઈ ગયો છું, ટપુ અત્યારે તૈયાર થાય છે. અને તમને ખબર હશે મારા બ્લોગમાં બધાને પહેલાં તૈયાર કોણ થાય છે?
હું હું
હું. અને આજે છે ને લાલ લાલ ટમેટા જેવો ટી શર્ટ પહેરી લીધો છે, નવો લઈને સીધો ઠપકાર દીધો છે, પહેરી લીધો.
હમ હા, હરેક તહેવાર, હરેક તહેવાર નહીં પણ ક્યાંક જવું હોય તો નવું કપડું, જવું તો નવું કપડું.
હરખા તો હું તૈયાર થઈ ગયો છું. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે એક જ અઠવાડિયે તમને નવું સરપ્રાઈઝ મળવાનું છે. એ તમને ખબર જ નહીં હોય, તમે એવું કંઈ વિચાર્યું નહીં હોય કે આ વસ્તુ અમને જોવા મળવાની છે. એવો જ વ્લોગ છે ને લઈને આવવાનું છે એક જ અઠવાડિયામાં. આ બે દિવસની રજા છે મારે, શનિવાર ને રવિવારે, એટલે બે દિવસ છે એની જ તૈયારી થવાની છે. એ માટે સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન જોવાનું ભૂલશો નહીં. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને અમે જઈએ છીએ હવે બહાર.
અત્યારે આવી ગયા અને બે ગયા. જો એમની બેન રાખડી બાંધશે.
કઈ બાજુ? આ બાજુ,
બે રહ્યો ને એને.
એક મિનિટ હો, આવું.
હા,
આ બાજુ. હા, મુગમનો થાય.
બેન ઉભું રહેવું છે, બેન ઉભું રહેવું છે.
બે ને વાંધો ને હાલશે મેળવશે. તમારા મોંઘા વાળું ચક્ર.
અત્યારે આપણે રાખડી બંધાઈ લીધી છે અને ટપુને પણ તને બાંધી, એને બાંધી દીધું, આપી દે હવે.
હા, મેં ભાઈ હાલો
હવે ટપુ ગિફ્ટ લઈને આવી છે ને આટું કુર્તી લીધી છે. ટપુ લાવી, ટપુ કરે. રોટલી બનાવવા મળે છે. કોને આટલું બનાવે છે?
તમારા આટું.
સ્પેશિયલ મારે આટલું
હા, સ્પેશિયલ તમારા આટું.
કેટલી બનાવી?
આ બધી તમારે ખાવાની. તમે બહુ પતલા છો ને એટલે.
હું એટલું બધું ખાઈ તો સારું હતું ને, બધા કરતા કામ કરવા મળે સાની મને વાસણ બાસણ ધોઈને પોતા પોતા મારી કપડાં વપડા ધોઈને પછી ઘરે જાય છે.
હા, બધું કરીને જ જાય તમે તારે.
હો ને, હાલો રોટલી બનાવી, ભૂખ લાગી, જલ્દી બનાવી.
હા હો, જલ્દી જ કરી.
હમ
તમારે બનાવવું પડે એમ કેવું પડે કે લાવ હું બનાવું એમ. જલ્દી જલ્દી ન કરાવવાનું હોય કઈ.
મને આવડતું હોય ને તો ક્યારનું બનાવી નાખ્યું, તમારે બનાવી ન પડે.
હા,
હા નહીં, હા.
અમે ગયા હતા મયુરના બેનના ઘરે.
તો રાખી બંધાવીને આવી ગયા છીએ હવે.
હવે રાખડી બાંધી છે, સિંગલ રાખડી.
હા, મયુરને એક જ બેન છે, એક જ બેન રાખવાની છે, એક બીજી બેન નથી બનાવવાની એટલે કઈ નહીં.
હવે
તો અમે અત્યારે જો હવે હરીને એના ઘરે જઈએ છીએ.
એમ એક બેન છે પણ એક દુબઈ છે, બે ઈ
એક દુબઈ છે. ઈ આ ઓલી વખતે વેકેશન હતું ને તો એમને હાજી વાંધો નહીં, દિવાળી ઉપર આવશે જ તે રવિવાર ને. હા, વાંધો નહીં. તો અત્યારે હવે અમે જો હરીન ઘરે જઈએ છીએ.
બપોરના તડકાના ત્રણ ચાર ચાર વાગ્યા.
તડકો નથી બિલકુલ, એ પણ આમ કહેવાય ને તડકાના એમ તડકો નથી, ઠંડુ વાતાવરણ થઈ ગયું મસ્ત. અને બધા એટલે બધા એટલા બધા બહાર રખડે છે ને કે વાત ન પૂછો. કહું છું એમ, આજે તો એમ થાય કે ઓ કંઈક બીજો બહુ મોટો તહેવાર છે એમ.
તહેવાર જ છે ને થોડો.
હવે એટલે બહુ મોટો રક્ષાબંધન એટલે આપણે ઈ સાઈડ અમારા ઘર સાઈડ છે ને બહુ એટલે બહુ બહુ આ સાઈડ તો હજી ઓછું છે, ઈ સાઈડ વરાછામાં બહુ જ મારું પબ્લિક છે ભાઈ. સારું, તો અમે હવે હરીન ઘરે પહોંચીને જ પછી જો આમાં એક્સિડન્ટ થઈ ગયો તો મારા ફોનનું. સારું, કાંઈ નહીં, કન્ટિન્યુ બધા બ્લોગમાં બની રહે છે. હરીન ઘરે પહોંચીને પછી પાછા બ્લોગમાં મળીએ. Bye bye.
અત્યારે આપણે ફાઇનલી હરીના ઘરે પહોંચી ગયા છે. ટપવામાં શું લાવ્યું?
બધા રે ને ઝઘડો કર્યો છે ને આમ દર વખતે તો એ બધા ગરમ થઈ જાય ને દર વખતે.
ગરમ થઈ ગયા બધા,
આજે હું ઠંડા કરવા હાટું કોણ લઈને જાઉં છું.
ઠંડા કરવા માટે કોણ લઈને ગઈ છે બધા આટો, કારણ કે બધા બહુ ગરમ થઈ જાય કે બધા ફોન કરી હતી બાંધતા હતા ને.
હા, બાજુ એમાંય બાત હતા એટલે તમે કીધું લાવો ઠંડા કરી દઈએ કંઈક થોડું.
સારું હાલો બધા જો જઈએ હરીના ઘરે.
મયુર જો આમ જો લાવો બતાવો, લાવો બતાવો.
હું કેવો લાગુ?
જો લુક જો જાવ તા જોતી ને એન્ટ્રી વેન્ટ્રી આજે તો પણ એને એમ કે કે છે ચપ્પલ ફપ્પલ ને.
આમાં આવી
ચલો પકડા.
લા મેં મેં
મેં મેં મેં આ ચીટિંગ કરે, આ ગાઈઝ આ ચીટિંગ કરે મારો તો.
હરકો નથી આવતો.
હાલો હું દઈ પકડો, હું પકડી
ऐसे પકડતો, ऐसे ऐसे પકડતો. ગયા છે હરીના ઘરે ને તો ઠંડા પડવા હું લઈને આવ્યા, સ્ટોન લઈને આવી ગયા છે.
સ્ટોન સ્ટોન
તો
સ્ટોન એ આ નાખવાનું કે ના કપડા
આ બધા માણસો ક્યાં ગયા?
મયુરભાઈ, આ જબલું વાળું કરું.
આ બધા માણસો ક્યાં ગયા?
માણસો બધા બીજી છે ને હું ખાવામાં બીજી
માણસો બધા ગયા,
એવું ભલે
રોટાઈ.
અમે ભાઈ બેન જો ખાવામાં બીજી થઈ ગયા.
આપણે ખાઈ લે. તાર ખાવા ખાવા મળ્યું
કોઈ ખાય ન ખાય, ભાઈ બેન ખાઈ લે.
હું ખાવા માંડું, બધા શૂટ કરે, હું ખાવા માંડું.
હે? હાલો હું ખાવા મળ્યું, જેને ખાવું એ ખાય.
આપ્યું કે નહીં? એને નથી દેવાનું કાંઈ.
મેં એટલે તને રાડ નાખી, તું જાતી હતી ને ગટર.
અરે ચે
નજર નહીં, જાડું થવાનું છે ખાલી પેટ.
ચે ચે ધોળતા નહીં તો ચા આવી ગઈ છે.
આ જો,
આ ચાય લવર બધા જો
ચાય
ચાય લવર ચાય.
ચાય
પીએંગે હમ તો ચાય પીએંગે.
જિંદગીમાં ચા નહીં તો કાંઈ નહીં.
બોલો માં કાંઈ હમણાં ઘરે બે કપ ઠૂસીને આવ્યા છો.
બહુ કરી ગટર.
ગટર.
ગટર, અર ગટર અર ગટર કહી દીધું.
અરે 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 ગટર.
અર કાલ હવારે તેમ કહી દે.
બોલો, જેની રાખડી બાંધવા આવ્યો ને તો મને કે આટલી બધી ચા પી જાય.
આમ જો
મેં કીધું આ ગટર છે, મેં ચા ની.
એ હરિયા, હે બ્લેન્કેટમાં ઘુસડી ઘુસડી.
બોલતા નહીં કાંઈ, એક શબ્દ નહીં. બીજી વાર
નાની હતી એવડી મોટી કેમ થઈ ગઈ? સીધી હતી બહુ મોટી લાગે ટપુ.
વાડા જેવું થઈ ગયું આમ તો જો.
લ્યો લ્યો.
હા મયુર, ક્યાંક બાંધવાનું હોય તો આને જરૂર ન પડે હથિયાર ને.
હા, એ વાત થાય છે.
છૂટું ઘા કરે ને.
આમ જો ચપ્પલ જો, આ જો, હું આ ફોટોગ્રાફર એમ તો કેટલા બધા છે.
એ એમ તો સાઈડમાં
આમ જો પાછળ ફરતો, આમ આમ ફરી જતો આશીષ, આમ હીલ જો.
બહુ મોટી છે ભાઈ. હું પેલું તો મને કેવી લાગે?
હમણાં મેં પહેરી તો હું એનથી ઊંચી થઈ ગઈ. આ આને પહેરવી છે.
લાગ હું પેલું
ભાઈ તમારે નો આવે પગમાં આવે.
લે એ તૂટી જાય.
પેર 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 પેર.
પેર લે, હાલો પેર પેર પેર.
એટલે ઈ કરવા હું માંગે તમને ખબર છે? અહીંયા અડું સ્ટ્રેટ.
બહુ મોટી થઈ ગઈ. ચશ્મા લગાવી દીધા, મસ્ત મજાનો હીરો થઈ ગયો. બધા કરતા અલગ, ભાઈની જ અલગ, સબસે અલગ. ટપો તો અને આ હીરો બે અહીંયા આગળ જાય છે. હાય હરી,
લગે માફિયા લગે પાપિયા, એવો કઈક ગીત આવે ને,
હું પાપિયા ઇધર માફિયા હે, ઇધર પાપિયા હે, એસા
લગે પાપિયા.
હે. આ વગ્યા આગળ ગાડી વહી ગઈ. ટપુ લે પકડ.
ચલો ચલો.
અત્યારે અમે આવી ગયા છીએ દાદા ભગવાન જો
ગ્લાસ કાઢો. બધી મોટી કેમ લાગે હોય છે?
મંદિર આવશે, મંદિર આવશે.
દર્શન કરવા, ગ્લાસ કાઢવાને.
હરિઓમ.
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 દર્શન કરી લીધા?
નમઃ પાર્વતી.
જો લે, ઓહો, કિતને સાલ
બચ્ચા હે, છોટા બચ્ચા
હું એમ હું એમ કહું
પહેલે.
બચ્ચા.
કે ક્રિશા ક્રિશા એટલી બધી મોટી કેમ? પછી યાદ આવ્યું, નીચે ધ્યાન જો મારે
એટલે જ તે જો નાની
ઓલો જેસીબી નો ઓલો ઓલો નો આવે
छोटी छोटी बच्ची हो गई એમ.
હા હા હા,
પાવડો,
हाई हील्स के बच्चे, ये हाई हील्स के बच्चे।
સહી બાત હે.
આમ એમ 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 થાહો.
એ તમારા કામની વસ્તુ છે.
અહીંયા ધીમે હો બકા,
આ તો બાંધવા આવ્યા છો
બાંધતા ને અહીંયા ભૂંડા લાગશું આપણે બધા.
અહીંયા ધીમે હો.
હે? આપણે ક્યાં હારા છે?
ભૂંડા લાગશે હારો હોય.
આગળ નહીં યારે.
આ કે આપણે ભૂંડા લઈ અહીં કોણ સારું છે?
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દાદા ભગવાન.
સારો, હાલો કન્ટિન્યુ લોગ.
આમાં ભૂંડા તો લાગશો, પણ તમે હારો ભૂંડિયું લાગશો.
પગે લાગવા. પગે લાગ.
કઈ ફોટોશૂટ ચાલુ થઈ ગયો છે. અમે ફોટા પાડી આપણે ફોટા પાડી લીધા ને? કેટલા પડે? મનોજ ફોટોશૂટ કરે છે. તમારે ફોટા જ પડાવવાના
પાયડા ને હવે મારે ટપુ હારે બાકી છે. ટપુ હાલ, આ જો પછી આપણે પાડ લઈએ.
હરખાનો
હાલ ટપુ હાલ.
હા હા, ચલો ચલો, ફોટો
ચલ ચલ ચલ. એ હાલો
રાતુ ફોટો
ફોટો ચાલુ થઈ ગયું છે ફોટા પાડવાનું.
તમે લો ફોટો પાડવાનો.
વીડિયો વીડિયો ઉતાર લીધો.
જો અહીંયા હું તને સમજાવી દઉં, બધા ઉભા રહી.
વીડિયો ઉતાર, અહીં વીડિયો નીકળે ફોટા. Wow, so beautiful, like a wow. Yeah. થોડી ગયા દાદા ભગવાન નાથી સીધા આપણે હરીને ઘરે ગયા, નાથી સીધા આવી ગયા આપણે બુટિયાને ઘરે ને આપણને મળી ગયો અત્યારે આરામ. બુટિયા શું કરે?
ભેગા કરું, કાપું છું ને એવું બધું કરું.
એવું છે,
લાંબો થઈ જાય છે એને કરતા ટૂંકું કરી નાખું ને થોડુંક.
એ વાત સાચી તારી. બ્લોગ એડિટ કરવા મળ્યો છે અને બાયુ શું કરે છે? બાયુ પાસે લીધો તમને.
મારું બાકી છે.
મારો બ્લોગ એડિટ કરવા બાકી છે.
બળતું નથી.
શું કરો?
ફુદીનો
પાણીપુરી.
પાણીપુરી બનાવવા પ્લાન છે એમ ને?
ફુદીનો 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 કાઢો.
જો અહીં બટાકા બફાય છે. બટાકા બફાય છે ને?
હા,
ના ના, એમાં ચણા છે, બટેકા તો છે તૈયાર કરો. આટલું મોટું ભેડું છે.
બફાઈ જાય જલ્દી.
કેટલા જણા છે? બાર જણા છે.
હમણાં પાર્ટી થાય આપણી બધા પાર્ટી પાર્ટી થા પાર્ટી પાર્ટી તો બનતી હે.
ઓકે, હાલો. શું થાય? સારું સારું, હાલો જલ્દી બનાવવા, ભૂખ લાગી.
ये बनने में देर नहीं होती, जल्दी बन जाता है, बन जाता है।
ठीक है, चलो अब मैं थोड़ा सो जाता हूँ, वरना से इंस्टा पे लाइव करता हूँ।
हाँ, सो जाओ, सो। नहीं, इंस्टा पे लाइव मत करो, सो जाओ।
તો ફાઇનલી તો પાણીપુરી તૈયાર થઈ ગઈ. ક્યારના મહેનત કરતા, કેટલી મહેનત કરી આપણે જ કર્યું, પણ કરવા વાળા જો અહીંયા હતા. ટપુની મહેનત કરી. થાકી ગઈ.
તમે આરામ કર્યો.
હવે તે હુઈ જા, થાકી ગઈ, ખાય હું હવે?
વાહ.
લે તો આ ખાવા વાળા તો આવી જાય બધા, જોવો ને. શું કેવું હરી?
એ બુટિયા.
ફ્લેવર એક નંબર છે, એટલી ખબર છે.
તમારે બ્લોગ નથી લેવાનો?
ફ્લેવર
લેવા દે ને પછી
પેલા લઈ લે ને.
પાણી, મસાલા બસાલા ફસાલા સબ ઓકે થઈ જાય. આ શું કરો સંજયભાઈ?
જલપુરી બેસ્ટ.
કોણ સંજયભાઈ જલપુરી?
એ એ પૂરી કંઈક અલગ પેકિંગ.
અરે આ પૂરી બેસ્ટમાં બેસ્ટ.
ઘઉં પૂરી છે.
ઘઉં પૂરી છે. એવું છે.
પેલી વાર
હવે જોઈએ આપણે આ કઈ ટાઈપના.
આ છે ને પેઢા નો સોલાય.
હા હા મને એ થતું પાણીપુરી જ્યારે ખાવ ને ત્યારે પેઠા સોલાઈ જાય મારે.
આમાં નહીં સોલાય.
હાલો હાલો, હવે છે ને ખાઈ લેવી.
આવે જ નહીં, તમે મોઢામાં નાખો એટલે તમને.
ઓકે ઓકે, હાલો બધો જો જાયરો રમીને બધા ભૂખ્યા છે એટલે હવે ખાઈ લઈ. આપણે વ્લોગ બંધ કરી દઉં, ખાઈ લો પેલા.
હવે તો કરો.
પીધા મળી જોઈ લે, જમી લીધું બધા, જો હોઈ ગયા છે. ઓ, બધા જગ્યા ગોતી લીધી.
ઓય, અરે, એ મળે. એક વાત કહું, આપણે આવડી પાસે એક વ્યક્તિ મસ્ત છે, તો એની જગ્યા છે ને એટલે ગમે ત્યાં ઉઈ જાય જો.
Wow, so beautiful, like a wow.
Actually पंखा थोड़ा फास्ट कीजिए, मेरे को गर्मी हो रहा है।
એસી હે તો એસી.
ચાર ઉપર આ ફૂલ. ઓકે, હાલો જો.
તો ફાઇનલી બધા હુઈ ગયા, ઓલા થાકી ગયા છે એટલે બધા લાંબા થઈ ગયા છે ખાઈ પી.
જોઈ લે, નક્કી બેડ તોડવાના છે આજ.
બીજે ક્યાં લાંબુ કરું સર? બીજે બીજે ક્યાંય?
નાડી છે.
નાડીને તો ત્રણસો રૂપિયા પણ નાડીના.
બ્રાન્ડ છે, બ્રાન્ડ.
ભાઈ, નાડીની કિંમત છે ભાઈ, નાડી રાવા દે.
નાડીની ત્રણસો રૂપિયા નાડી તો પેન્ટ લીધા, નાડી મૂકતો જાય, પેન્ટ લીધા.
નાડી દે નાડી.
ખાલી નાડી જોજો, પેન નહીં જોતું.
નાડી જોઈ છે ખાલી.
એમ જ બ્રાન્ડ છે, બ્રાન્ડ ઈ જ છે.
નાડી નાડી જોતી હોય તો નાડી મોંઘી થાય ભાઈ.
કેટલાની થાય?
ત્રણ હજાર ની નાડી થાય.
બહુ મોંઘી પડે તો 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 રેવા દે.
નાડીના તો જોડાડે.
નાડી દે.
કપડા લઈ જાવ, નાડી કરીને આટા મારી મૂકી. નાડી નાડી જોવા.
બાકી નાડી રાવા દે.
કારણ કે આપણે ભાઈબંધ એક વ્યાખ્યા આપણે સોંગ બનાવ્યું છે ખારા મારું.
હા હા.
ચશ્મા પહેરીને સોંગ ગાય એટલે આમ ફીલ આવે, કેમ કે કોઈ આંખ ભાળે નહીં, કોઈને ખોટું લાગે નહીં.
હા, બરાબર.
અને એ જ વાતો આપણે સોંગ ચાલુ કરે કે ભાઈબંધ ભાઈબંધ કોને કહેવાય જો, ભાઈબંધ કોને કહેવાય જો, ભાઈબંધીમાં ભાઈબંધની ઘરવાળી હારી નો નીકળી,
હા જો. ભાઈબંધ કોને કહેવાય જો,
ચશ્મા સોરાય જાય ભાઈબંધ ના રે ઘરવાળી
એને કહેવાય જો.
વજન ઉતારી દે ભાઈ બંધનું ઘરવાળી એને
ભાઈબંધ કહેવાય જો.
વાહ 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 વાહ, વન્સ વાર.
ભાઈબંધ ભાઈબંધ નું રાખે ઘરવાળી હસોડું નો રાખે.
ભાઈબંધ કહેવાય.
કહેવાય જો.
વાહ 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 વાહ, ઇરશાદ ઇરશાદ.
ભાઈબંધ ને ભાઈબંધ હારે પ્રેમ છે ઘણો, ઘરવાળી જોઈ ન હકે ઘરવાળી કહેવાય જો.
એને
અરે દુઃખના દરિયા પડ્યા મારા ભાઈ બંધ ને રે, ભાઈબંધ ઘણો સાથ નિભાવે એને ભાઈબંધ કેવા. જો બસ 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 હવે મારથી નહીં કહેવાય.
બસ, પૂરું, પૂરું. તો હું મજા.
મારા ક્રિશાનો બ્લોગ ચાલુ હતો ને તે મારે કારની બાંધવા આવતી, મારા હાથ બંધાયેલા હતા, પગ આવી ગયા છે.
એ એ એ બહુ લે. આ તારી બે બેન માર મળે એ તો મનોજ મારે. માર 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 આપણે માર માર. હવે ભૂલ ધોકો એટલે પડતી નહીં પડતી નહીં. અત્યારમાં આવી જાય સાણા તો બધા બેસી જાય, હવે બધા ફૂલ થઈ જાય તો ખાન પીને. હવે હરીભાઈ આવી જાય ડાયરેક્ટ, હીરો બેસી જાય.
માફિયા.
વાહ માફિયા ઓ ભાઈ છે ને પણ સંજય માફિયા. આ બીજો માફિયા તો અહીંયા ઊંઘમાં છે. વાહ ભાઈ વાહ, હે થાકીને આવી ગયેલો છે એમને, વાંધો નહીં. આ ચાલુ થઈ ગયો હવે તને.
એલા ભાઈ તો હું બોલ છે કે હમજ પડીને ભાઈ ટપો આમ જોર જોરથી
તમે તમારી પર્સનલ વાતો
અમે અમારી પર્સનલ વાત તમે તને સમજાણું ને હું હું બોલ્યો સમજાણું?
બરાબર છે, હું તો એકલી.
તો બધું સમજી, તમે તમારા પર્સનલ વહીવટમાં.
તમે ના વાતો કરો જવાબ આપો થાય ને.
એમાં એવું છે માણસો વધી ગયા.
માણસો નહીં, મને એમ છે તે બ્લોગ ચાલુ કર્યું ગુણ ગુણ ગુણ, મેં કીધું હું બોલે છે, મને
હરી તને અવાજ આવ્યો ને? હરી તને અવાજ ક્લિયર? બાખા તને ભાગા તને અવાજ આવ્યો મારો?
માખી મણમણતી એવું લાગે છે.
આવ્યો ને?
મયુર, એક વાત કહી દઉં?
હા બોલ.
લાઉડ સ્પીકર એક બાજુ.
હા હા સાચી વાત છે.
એક મિનિટ, એક વાત કહી દઉં. એ એમ કીધું માણા વધી, માણા નો કજાતું વધી ગઈ.
આપણે છે ને મયુર, આપણા ગ્રુપમાં એક ફરિયાદ મૂકી દેવાની છે. જેટલા અત્યારે મેમ્બર કેટલા છે? જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર ને તેર.
હા.
ટોટલ તેર જણા છે. બે જણાને ફરિયાદ મૂકવાની છે. સૌથી વધારે ગાળો કોણ બોલી કે?
હાલો.
આને ફરિયાદ મૂકી.
આવો મારી
આપણે સહી ભાઈ.
સાઈડ કાપી જાય.
હે?
ભગત સાઈડ કાપી જાય.
નહીં.
ભગત નું પેલા સાંભળે. ભગત તું શરૂઆત કર. બોલ ભગત.
ગાય બોલ.
બોલવાની.
સૌથી વધારે ગાળો કોણ બોલે? ફરિયાદ મારી.
એને ગાળ આવે?
એ બોલ્યો તો, બોલ્યો તો મને યાદ હરિયાએ મને કીધું, બોલ્યો તો મારા ઘરે.
હા તો સાંભળી હતી કાનો.
હા.
ઓય આય આય.
એ કે હું બોલ્યો તો મેં દીધી હતી એમ.
એ નામ નહીં દેતી, નામ નહીં દેતી.
કોઈ નામ લેતા નહીં કોઈ.
જો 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 જો. એ એ એ.
બીજું કોઈ નામ દેતા.
ભગત ને ખાલી એક વસ્તુ, આપણે જવાનું છે હમણાં રિંગ રોડે.
એને ડોડો
રિંગ રોડ ન મળે ને તો આપણે સબ્જી કોરાટના બ્રિજ છે ને, ઓલો ડોડો લેવા જવાનો છે. વાળ રૂ વાળ વાળો આમ ચોટલી હોય ને ચોટલી.
એ તો પણ એ આરામ કરે એને કાંઈ છે નહીં.
ખાવો ને હાલ સબ્જી કોરાટના બ્રિજ ઓલો વાળ વાળો.